વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં સરકારના વાઇબ્રન્ટ કાર્યક્રમને લઈને ખેડૂતો હાલ તો પરેશાન છે. માર્કેટ યાર્ડમાં કાર્યક્રમ હોવાથી ખેડૂતોને પ્રવેશ નહીં મળે તેવી જાહેરાત થઈ છે. બપોરે ત્રણ વાગ્યાથી ખેડૂતોને માર્કેટમાં પ્રવેશમાં દેવામાં આવતા નથી. રાત્રે દસ વાગ્યાથી ખેડૂતો માર્કેટ આગળ ટ્રેક્ટર લઈને ઊભા રહી જાય છે. મગફળી વેચવા માટે ખેડૂતોને હાલ તો ભારે મુશ્કેલી પડી રહી છે. માર્કેટ યાર્ડની બંને તરફ પાંચ પાંચ કિલોમીટર ટ્રેક્ટરની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ભાજપ સરકારના કાર્યક્રમને લઈને ખેડૂતો ઉજાગરા કરવા હાલ મજબૂર બન્યા છે.
નમસ્કાર સાહેબ, હું દલપુર પટેલ પ્રકાશભાઈ બોલું. આજે કેટલા ત્રણ વાગ્યાથી અમે ટ્રેક્ટર બસો ટ્રેક્ટરો લઈને અમે ઊભા છીએ. આ વાઇબ્રેટનો પ્રોગ્રામ ગોઠવ્યો એટલાથી અમારો એટલો પરેશાની થઈ ગયા છે કે ન પૂછે વાત. હજી રાત્રે અગિયાર વાગ્યા ત્યાં સુધી હજી કોઈ અમારું કોઈ કોઈ અમારું કોઈ વાતે હો ભરવા તૈયાર નથી, દરવાજો પણ ખોલ્યો નથી. આજે બસો ટ્રેક્ટરો અહીંયા આગળ ઊભા છે લાઇનમાં, હજી સુધી કોઈ અહીંયા માર્કેટ યાર્ડમાં કે કોઈ કશું જ કોઈ અમારું કોઈ હો ભરવા તૈયાર નથી. હવે અત્યારે અમારે વરસાદનું આયોજન થાય, આ બધું બગડે છે, હદરે છે, તો અમારે કરવાવાળું કોણ છે? એના માટે કોણ જવાબદાર છે? આટલો બધો માલ, બરાબર.
તમે આ અંગે સેક્રેટરીને રજૂઆત કરી?
રજૂઆત આટલી અમે કરીએ છીએ તે છતાંય આ બધા નવા નવા પ્રોગ્રામો, એવું ખરું કે અમારે માર્કેટ યાર્ડમાં જ ગોઠવવું? બીજી ઘણી બધી જગ્યાઓ છે, ગોઠવો તમે ત્યાં. અમારા આજે ખેડૂતો કેટલા હેરાન થાય છે ભાઈઓ, એનો કોઈ કશું જ કોઈ હોભરતું નથી. હવે કાલે માર્કેટનો ભાવ હોભરજો, હજાર રૂપિયા, બારસો રૂપિયા, બસ પતી ગયું.
સરકારી કાર્યક્રમો ખેતીવાડી માર્કેટમાં ગોઠવાયેલા હોય અને ખેડૂતોને પરેશાની થાય છે. હજુ રોડ ઉપર દોઢસોથી બસો માણસો ટ્રેક્ટરો લઈને ઊભા છે રાતના અગિયાર બાર વાગ્યા સુધી. અંદર પ્રવેશ છેલ્લા શનિવારથી આપવા દેવામાં આવતો નથી.